વ્યૂ પણ વધશે અને સબસ્ક્રાઈબ પણ વધશે. જેથી જો તમે જેની સાથે collaboration, તો કેમ છો બધા મજામાં જ છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે યુટ્યુબનું નવું જ ભાઈ અપડેટ આવી ગયું છે. આ અપડેટ ભાઈ તમે નવી યુટ્યુબ ચેનલ તમે બનાવી હોય અથવા તમારી જૂની યુટ્યુબ ચેનલ છે તો બે માટે ભાઈ આ અપડેટ કામમાં આવવાનું છે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો અને હું તમને પહેલાં એ કહી દઉં, યુટ્યુબે ભાઈ લોન્ચ કરી દીધું છે એનું collaboration. જે રીતે તમે ઇન્સ્ટાગ્રામમાં collaboration કરતા હતા અને તમારા વ્યૂ વધતા હતા, ફોલોવર વધતા હતા, એ રીતે હવે યુટ્યુબમાં પણ collaboration તમે કરી શકો છો. એમાં તમારા સબસ્ક્રાઈબર પણ વધશે અને વ્યૂ પણ વધશે. કઈ રીતે તમારે આ ભાઈ સેટિંગ કામમાં લેવાનું છે, કઈ રીતે તમે ઉપયોગ કરી શકશો એ બધું હું તમને આગળ દેખાડવાનો છું. એ પહેલાં તમે વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આવા યુટ્યુબના, ઇન્સ્ટાગ્રામના અને ફેસબુકમાં નવા અપડેટ આવે તો પહેલાં જ તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં હું તમને એ કહી દઉં, તમારા ફોનની અંદર પ્લે સ્ટોર હશે, પ્લે સ્ટોરમાં જઈ અને યુટ્યુબ તમારું તમે પહેલાં અપડેટ મારી દેજો, જેથી તમારા મોબાઈલની અંદર ભાઈ અપડેટ ન આવી હોય તો આવી જાય. હવે આપણે ફટાફટ ઓપન કરી લઈએ આપણું યુટ્યુબ. તો હું ફટાફટ મારું યુટ્યુબને ભાઈ ઓપન કરી લઉં. તો આ રીતે યુટ્યુબ ઓપન કર્યા બાદ આપણી મેન ચેનલ ઉપર જોવા મળતી હશે New Technical Gujarati. એ ચેનલમાં જ આપણે આ રીતે ઓપન કરેલું છે અત્યારે. પછી હું વિડીયો તમારી સામે એક અપલોડ કરવાનો છું. તો અહીંથી હું કોઈ પણ એક વિડીયો સિલેક્ટ કરી લઉં, તમને દેખાડવા પૂરતી આ સેટિંગ કરવાનો છું. તો આ રીતે મેં અહીંથી એક વિડીયો સિલેક્ટ કરી લીધો. મેં બ્લોગનો એક વિડીયો સિલેક્ટ કર્યો. સિલેક્ટ કર્યા બાદ નેક્સ્ટ વાળા ઓપ્શનમાં મેં ક્લિક કરી દીધો. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની પ્રોસેસ આવી જશે. હવે ઉપર તમે થંબનેલ એડ કરી દેજો, નીચે ટાઇટલ, પછી નીચે ડિસ્ક્રિપ્શન નાખી દેજો, નીચે તમને બીજા અલગ અલગ ઓપ્શન જોવા મળશે. એમાં ત્યાં તમને નીચે જ એક ઓપ્શન આવી ગયો છે, એ પણ તમે ચેક કરી શકો છો, ઇન્વાઇટ એ કોલેબોરેશનનો. તો આ રીતનો ઓપ્શન પહેલાં ન આવતો ને અત્યારે અપડેટ કર્યા પછી આ રીતનો એક ઓપ્શન આવ્યો છે ઇન્વાઇટ કોલેબોરેશનનો. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક સેટિંગ ઓપન થઈ જશે. હવે ઉપર તમારે સર્ચ કરવાનું છે, જે પણ તમારી બીજી યુટ્યુબ ચેનલ હોય અથવા બીજા કોઈ પણ તમારા ફ્રેન્ડની યુટ્યુબ ચેનલ હોય તો અથવા તમારા ગામમાં ભાઈ કોઈની યુટ્યુબ ચેનલ હોય ને એના ભાઈ ઝાઝા સબસ્ક્રાઈબર હોય એ તમારે અહીંયા સર્ચ કરવાનું. તો આ રીતે મારી એક બીજી જ ભાઈ બ્લોગની ચેનલ છે, તો હું એ સર્ચ કરી દીધું મેં કિશન દેશી લાઈફસ્ટાઈલ. તો આ રીતે સર્ચ કર્યા બાદ નીચે આવી ગઈ છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને હવે હું સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં સિલેક્ટ કરી લીધી. સિલેક્ટ કર્યા બાદ જોઈ શકો છો આ રીતે સિલેક્ટ થાય પછી નીચે લખ્યું છે કલેક્ટર લિંક, તો એની પર એની લિંક આવી ગઈ, યુટ્યુબ ચેનલ હોય એની લિંક આવી ગઈ. અને પછી હું ડન વાળા ઓપ્શનમાં મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ પાછા તમે જો ઇન્વાઇટ collaboration વાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ સિલેક્ટ થઈ જશે, એ પણ તમે ચેક કરી શકો છો.
એ આપણી ચેનલ છે એ સિલેક્ટ થઈ ગઈ છે. પછી આની અંદર આપણે બધું નાખ્યા બાદ નેક્સ્ટ ઓપ્શન પર ક્લિક કર્યા બાદ તમે અપલોડ કરી દેશો. તો પછી ભાઈ તમે જે રીતે ઇન્સ્ટાગ્રામમાં આપણે collaboration કરી છે અને પછી જે રીતે તમે આ વિડીયો મેં અપલોડ કર્યો અને પછી તમારી જે યુટ્યુબ ચેનલ તમે સિલેક્ટ કરેલી હોય એ યુટ્યુબ ચેનલ ઓપન કરવાની અને એની અંદર જઈને એક્સેપ્ટ કરવાની. જો તમે એક્સેપ્ટ કરશો તો જ ભાઈ બે આઈડીમાં ભાઈ collaboration થઈ જશે. તો આ રીતે તમે આ collaboration કરી શકો છો યુટ્યુબમાં. અને આ collaborationનો કઈ રીતનો તમને ફાયદો મળે છે એ તમને કહું તો ભાઈ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં ત્રણેય પ્લેટફોર્મમાં ભાઈ collaborationનો ઓપ્શન આવી ગયો છે. અને ભાઈ યુટ્યુબમાં પણ એ અત્યારે ઓપ્શન આવ્યો છે, એટલે એ ઉપયોગ તમે કરશો એટલે તમારો વ્યૂ પણ વધશે અને સબસ્ક્રાઈબ પણ વધશે. જેથી જો તમે જેની સાથે collaboration કરેલું હશે એના વ્યૂ ઝાઝા હશે, એના ભાઈ વ્યૂ એ ઝાઝા આવતા હશે અને સબસ્ક્રાઈબ પણ ઝાઝા આવતા હશે, જેથી તમારો વિડીયો એ જોવા આવશે અને એટલે તમારા વ્યૂ વધશે અને એ તમને પણ સબસ્ક્રાઈબ કરશે. આ રીતે તમે collaboration કરશો તો આ રીતે તમારા વ્યૂ પણ વધશે, સબસ્ક્રાઈબ પણ વધશે. અને ભાઈ નવા જે રીતે નવા ઓપ્શન યુટ્યુબના આવે ને તમે ઉપયોગ કરો તો એમાં પણ તમારો વિડીયો ઝાઝો વાયરલ થવાનો ચાન્સ વધી જાય. કેમ કે યુટ્યુબે પણ નવા અપડેટ આપે છે એ એને વધારવા માટે અને નવા અપડેટ જે ઉપયોગ કરે એટલે એની ચેનલ ગાય ગાય ભાઈ એ ગ્રો કરવામાં ઉપયોગ થાય છે. વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો છે, ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો અને મને તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો યુટ્યુબનો આ નવો અપડેટ તમને કઈ રીતનો ગમ્યો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.